Vadodara જિલ્લાના નંદેસરી જીઆઈડીસીની શબરી કેમિકલ કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કામદારની મોતની ઘટના. હર્ષદ પરમાર, ઉંમર વીસ વર્ષ, જે કંપનીની ટાંકીમાં પડતા કંપનીમાં જ મોત થયાની પ્રાથમિક માહિતી. એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવાતા ગણતરીના કલાકોમાં પોસ્ટમોર્ટમ કરી પોલીસ દ્વારા પરિવારને મૃતદેહ સોંપવામાં આવ્યો. પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે તો કોન્ટ્રાક્ટર અને કંપનીની નિષ્કાળજી સામે આવે તેવી શક્યતા. સેફ્ટી અંગે કંપની પર ઉઠી રહ્યા છે મોટા પ્રશ્ન. કોન્ટ્રાક્ટર મોટા ગજાના નેતાઓ અને શહેરના અમુક નેતાઓ સાથે ઓળખાણ સંબંધ ધરાવતો હોય તેવી પ્રાથમિક માહિતી. વીસ વર્ષના કામદાર હર્ષદ પરમારના મોતનો મામલો પરિવારને દબાણ કરી સમાધાનના મામલે આવે તેવી માહિતી.
આ સવારે કેટલા વાગે? આઠ આઠેક વાગે, સાડા સાત વાગે, સાત સાડા સાત વાગે અમારા ઈટીપીના એક વર્કર ડ્યુટી પતી ગયા પછી પાછા જતા હતા. એન્ટ્રી કરીને પછી ફરી પાછળ ફેક્ટરીમાં ગયા. ફેક્ટરીમાં ગઈને અમારે ઈટીપી પ્લાન્ટમાં એ અંદર કૂદ્યું. એ અમારે આપણે સીસીટીવી ફૂટેજમાં ખબર પડ્યું કે આ પોતે કૂદેલું છે, કારણ કે અમારે ઢાંકણા ઢાંકણા બધા હતા. ઢાંકણા સાઈડમાં ઢાંકણા સાઈડમાંથી પછી નીચે પડી એક્સપાયર થઈ ગયા. એસએસજીમાં લઈ ગયા છે. અમે પછી પીમાં પતી ગયું છે. હવે જે કંઈ કરવાનું છે વિધિ પ્રમાણે અમે કરીશું.
કોન્ટ્રાક્ટમાં કામ કરતા હતા કે તમારી કંપનીમાં?
કોન્ટ્રાક્ટમાં કામ, કોન્ટ્રાક્ટમાં કોન્ટ્રાક્ટમાં કામ.
કોણ કોન્ટ્રાક્ટ?
એ આ એનું ભાઈ પેલા જગદીશ કોન્ટ્રાક્ટ, જગદીશભાઈ કોન્ટ્રાક્ટ,
એટલે કોન્ટ્રાક્ટનું નામ? જગદીશ.
આકાશ એન્ટરપ્રાઇઝીસ. નીચે પડે એફ્લુએન્ટ ટ્રીટમાં પાણી નીચે પડે તો મરી જાય ને બાપા. એફ્લુએન્ટ હતો.
એવું લાગે છે કોન્ટ્રાક્ટરનું કોઈ પણ પ્રકારની બેદરકારી કોઈ સામે આવે?
ના ના ના, કશું. આ તો આપણને એક જ ડાઉટ એવો છે કે અહીંયા ગેટ પર આવીને કપડાં એને માણસ એક જોડે આવે છે એ બહાર ઊભા હતા, અહીંયા એને પાછળ કેમ ગયા હજુ ખબર નથી.
મરનાર વ્યક્તિનું નામ શું હતું? કેટલી ઉંમર હતી? ક્યાંના હતા?
નામ છે રાજેન્દ્રભાઈ સમથિંગ. એટલે નામ શું તેનું? હર્ષદ પરમાર.
ક્યાંના હતા મૂળી?
એ વાસદનો. હવે કાર્યવાહી થશે કે જે જે કે પોલીસ કમ્પ્લેન તો થઈ ગઈ છે અને એના ફેમિલી મને મળવા આવ્યા હતા. મેં એને કહ્યું તમે ચિંતા ન કરતો, જે કંઈ કરવાનું આપણે કરીશું. એ તો હું કરું જ છું, કરવા જઈશ, કારણ કે આપણે આપણા છોકરા મરી ગયું કહેવાય.
આપને આવું
એ પાંચ છ વર્ષથી ચાલે છે, આ જ કોન્ટ્રાક્ટનો ચાલે. હજુ સુધી અમારે ચાલીસ વર્ષમાં હજુ સુધી કંઈ પ્રોબ્લેમ થયું નથી.
સેફ્ટી
ચાલીસ વર્ષથી ફેક્ટરી ચાલે છે.
સેફ્ટીને લઈને આપને લાગે છે કે સુધારા વધારા કરવા જોઈએ?
સેફ્ટી મારે જો તમે જોયો, બધા સેફ્ટી ઇક્વિપમેન્ટ છે. તમે એકવાર જોઈ લો, બધા જ છે. અમે અમે સર્ટિફિકેટ મળ્યું છે સેફ્ટી કેમ મળ્યું એમ કંઈ તો કારણ હશે જ ને. એટલે ગામવાળા બધા આવ્યા હતા, મેં બધા સમજાવી દીધું, ભાઈ તમે ચિંતા ના કરો, જે કે સેફ્ટી ચેક કરે છે.
બંને એ વાત છે, લોક ચર્ચા
ના ના નહીં, એ ખોટી વાત છે, ખોટી વાત છે. ચીડ ઈથી કોન્ટ્રાક્ટને પૈસા કરાવે છે, બીજું અમે પ્લાનમાં કંઈ કામ કરતા હોય, રિએક્શનમાં કામ કરતા હોય. આ તો ઈટીપીમાં કામ કરે, કામ જ નથી. ખાલી જે સોડા મિક્સ કરે, જો મિક્સ કરો, બીજું કંઈ કામ જ નથી.
કામ કરો છો.
કોન્ટ્રાક્ટમાં અમારે આગળ વીસેક માણસ.